બાટા, આ ડાબા પગે એવું દુખાય હે ને, એને કોઈ દવા તો આપો.
ઉંમર થઈ એટલે એ તો બાપા બધે દુખાવાનું હોય, ચો સુધી તાન રહેવાનું તમારે.
તે બટા, એકલી ઉંમર તો કોઈ ડાબા પગની જ થઈ હે, જમણા પગની નહીં થઈ? અલ્યા જગુ, તારા કુટુંબમાં પેલા ડોહા મરી ગયા તોય તું ચમ જ્યો નહીં હજુ?
મને તો કોઈ ફોન બોન કરીને કીધું હશે તો હું જાઉં. ફોન કર્યા વગર હેડી જવાનું? હમ બાપા, એક વાત સમજાતી નહીં યાર. હા, ભેંસ પૂંછડી તો હલા હલા કરે.
આ ડોબા, પૂંછડી ભેંસની હે, ભેંસના હલાવતા તાણ તું હલાબા છે? અલ્યા એ જોઈને હેડ ને, કઈ એક જ ફેટ મારે ને સીધો મેહણા ભેગો થઈ જાય. થોડી ધીમી મારજે ને, મારા પાલા વાહણા કોમ હ.
અલ્યા ભાઈ, તમે પેલું પેન્ટ સીવ્યું તું બહુ ઢીલું પડે યાર, થોડું ફિટ કરી આલો ને.
કેટલો ટાઈમ થયો પેન્ટ લઈ ગયો હોયથી?
લગભગ 107 વર્ષ થઈ ગયો હશે.
અલ્યા રઘુ, એકલો એકલો વિમલ ખાઈ, મને તો વિમલ ખવડાય. પણ ખાઈને તું તો થૂંકી દે યાર, ખાઈને થૂંકી ના દે તું. લે, ના થૂંકું યાર, નહીં થૂંકું બસ. એ જગ્ગુ, 200 ગ્રામ સેવ ગમણી આબા દે હેડ. જગ્ગુ, મારા હંગાત હેડ ને ઘેર, સોડીવાળા જોવા આવ્યા યાર. અલ્યા, જેટલી વખત જોવા આવે એટલી વખત તું મને ચમ હંગાત લઈ જાય યાર? તને લઈ જવાનું કારણ એક, સોડીવાળાને એમ થાય કે ઓના કરતાં તો આ સારો લાગે, ચોક પાસ કરી દે તો. બેબી, તું ટેન્શન ના લે અને બ્રેકઅપ ના કરે. તારા આઈફોન લેવો હોય ને, આ જગુની હું જમીન વેચીને તને લઈને આવે.
એ તારી બેબીને તારા લઈ આલવા હોય, પણ મારી જમીન થોડી વેચવાની હોય. અલ્યા હા ખાને ભાઈ, કોકનું સારું થતું હોય તો એમાં મદદ કરવામાં તારું શું જાય? આટલું સારું નહીં જોઈએ એક તો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला।